એટલે આ બધું કોમ કરીને આવ્યો તો હજી એટલે ચૂંથો ઉઠ્યો કે નહીં શિખર? લે ચૂંથા, ઓ ચૂંથા, લે ચૂંથા.
હા.
લે ઉઠને, 10 વાગે પેલા સોગલેના ચારા બોધવા નહીં જવાનું? કાલનો વાયદો કર્યો હરે.
એ ઊંઘવા દો ને યાર.
લે ઉઠ.
હા, તમે જતા આવો.
હું જતા આવો. કાલનો વાયદો કર્યો, મારા એકલા પાર ના આવે.
હા, તો આવતા ને ચા બાપી તાન.
અરે ચા તો એના લાવશે, હેડ.
લેડો તાન. અને પાવરા ચો પડ્યા ભાઈ?
એ પાવડો પેલા ધારિયા પડ્યા છે, લેતા આય.
ધારિયામાં પડ્યા?
ઓહો.
એ હારું હેડો.
હા, જલ્દી લેતા હેડ.
એ હાર. હા, પેલા ચારા બોધવાય જવાનું હન, ભાઈએ કીધું હન, આજ વાયદો હ મારો માર. અને જસ નહીં જઈએ તોય ડખો થવાનો હ. હું મારા તબિયત નહીં હારી ને એક તો અમે ચો પડ્યા છે પાવરા. મને જોવું તાને ખબર પડે આમાં. આ ભાઈએ એવું કર્યું હોય ને, તાપમાં મજૂરી કરવી પડશે. મને જોવું પડશે મારે આમાં. પાવરા હલતા તો નહીં ને, મને જોવા દે આમાં. ના ના, હલતા તો નહીં, કમ્પ્લીટ છે ઘૂઘરા જેવામાં. તાપ તો ચડ્યું છે, હું ભૈયા બોલવાની થારું હોય ને, મને ખબર પડે આમાં. બાકી તો તબિયત નહીં હારી.
લે ચૂંથા.
હા.
હેડ ને ફટાફટ, મોડું થાય ને.
અરે પાવરા નતા મળતા ભાઈ.
આ બધા પાવડો ચેવો લાવ્યો?
લ્યો, કમ્પ્લીટ જ લાવ્યો હું. નહીં હલતા.
નહીં હાલતો. હેડ તાન.
લેડો તાન.
10:30 વાગી ગયા.
અને હું કહું તમે બોધી દેજો, તબિયત નહીં હારી મારી.
અને બંધાવ તો પછી ને, એકલા એ કેટલું બંધાય?
હા, હું લેબડે સોયલે ઊંઘે.
હા રે.
એટલે ગટુ.
હા.
તાર મોમાં ઘેર તું ચાર નો ગયો તો?
અઠવાડિયું થઈ ગયું.
એટલે ખબર નહીં પડતી, પેલી નેહારની બહેનો ને મારા ફોન આવે છે પાહો.
અને બાપામાં મોમાં આવા જ નતા દેતા ને.
એટલે તારા મોમો તો તને ઈકન જ રાખવાનું કે પછી ના રાખાય યાર.
હું આવતો તો કે ના ભોના, રા ભોના, રહી જા.
અરે એવું તો કીધા કરે, પણ આપણે હે ને નેહારનું સંભાળવું પડે.
પણ આ મોમાં આવા જ નતો દે મોમો.
અરે મોમા તો રાજાની ઘરની વાતો કરે, પણ આપણે એમનામ ના પરાય ગટુ.
પણ આવા ના દે તો હું કરું?
તું લે હેડ, તને લેવા જ આવ્યો છું ને ફટાફટ કાલથી નેહાર જતું રહેવાનું.
હાર.
એટલે બાજુલા મને કહે કે તમારો ગટુ ચાર નો જો હો મોમાન ઘેર.
મોમા લુગડો લઈ આલ્યા તા.
હા?
ઓવા.
તે લાવ્યો કે નહીં?
શિવરા મોકલ્યા.
હા, શિવરાવા મેકલ્યો છે?
ઓવા, એટલે મોમા કે રહી જા.
વાંધો નહીં, અમને પાહો હું અમને જ્યો નહીં ને તે હું ઓટો મારી આય.
હાર.
ઓહો યાર.
હાર.
અને તારા પાહુ નેહાર જવાનું યાર, આવું નહીં કરવાનું તારે.
આ મોમો લુગડા લઈ આલતા તા તું.
અરે મોમો તો વાત કરે, પણ હું એ લઈ આવે અને તારા શિવરા હોય તો પછી હું લઈ આવે, એની ચિંતા તું ના કરે કઉ છું.
હાર.
લે હેડ ફટાફટ, તને નેહારમાં મેલવા આવું.
પણ બાપા, ઠેલો?
એટલે એની ચિંતા ના કરે તું, તારે હું નહીં, હું લાવી દે.
હાર.
ઓહો પાહો નિહાર તો તારે જવું પડશે. લે હેડ.
હાર.
એટલે ચૂંટા હેડ ને મોડું થયું, આ તો દારો માથા આવ્યો.
આપણી દવા આલી ને તે ફેર પડી ગયો તો ઘૂઘરા જેવો થઈ ગયો હું.
હા તો ફટાફટ બોધજે તાન.
આ તો બોધાઈ જાય એક કલાકમાં તો.
ઓહો, પાર મેલવાનો આપણો, પછી ઝાડ વાઢવાની નહીં.
વાઢવાની હે?
ઓહો, પછી એના પૂરા બોધવાના.
હારું તાન.
હા હા
હારું.
લે દસુભા, ઓ દસુભા, કેટલા તૈયારી કરી તમે?
હા ગાભુલાલ, હા ગાભુલાલ, આ પેલા છોકરાના ચારા બોધવા જઈએ.
ચારા બંધવા જો હો.
ઓહો,
પણ હું એ હમણાં ઘેર જ છું યાર.
તે હેડે તાન ના હોય તો.
હું એ હંગાત આવું, મને લઈ લે હો.
હવ હવ લઈ લઈએ.
અમને અહીંયા 10 દાડે કોમ બંધ હતી, હું ઘેર ના ઘેર જ છું.
હા તો હેડે તાન અમારા અંગાત.
મને લઈ જાઓ હો પા.
હવ લઈ લઈએ હેડો.
પણ તમે બે જણ છો ને,
અરે આ બે જણના ત્રણ જણ શું હતો?
એવું ત્રણ જણ તે વાંધો નહીં પાહા, મને લેતા જજો પાહા.
હવ
હમણાં હું હો ને ઘેર ના ઘેર જ છું.
હા, પણ જો ઈંડાના ચારા બોધવાના હ, પછી ઝાડ વાઢવાની હ, ઝાડના પૂરા બોધવાના હ.
હા હા, એટલું બધું કામ કરવાનું છે
ઓહો, અને પા ભેગા કરવાના હ.
એવું?
ઓહો
વાંધો નહીં, કોમ તો ગમે તે હાલશો ને એ કરીશું, પણ હે ને અમને યાર ઘેર થોડું આગુ પાછું હે ને, એટલે થોડું આમ એવું સમજે જેવું છે.
ઓહો, આ ઘટું તો અઠવાડિયે દેખાતો નતો,
અરે એના મોમાના ઘેર જતો હું લેવા જ જતો, લઈને જ આવું છું.
પણ નિહાર ચાલુ હતી, ખબર નહીં કે મોકલી દેવાય
ક્યાં નો ફોન કરો તો ભાઈ નો મોમો આવાજ નતો દેતો. ઓ વાહ, એવું છે.
એવું હતું. હા
ભાઈ એ લઈ લેતા ને આપડે ત્રણ જણા, બે હતો હતો ભાઈ.
હવ,
બરોબર.
અરે તમે નેકરો, હું આવું છું ગટુ નિહાર મેલીન.
અને પોણી બોણી લેતા આવજો.
પોણી તમારે લાવવાનું હોય, મારે લાવવાનું હોય?
એ તો પેલા છોકરાને કહેશું લાવશે.
એ તો સો લેતા આવશે.
હવે તો લાવશે, તમે લાવજો, બાજુ બોર નહીં.
ઓહો,
ઓવા તાર હું ઘેર જાઉં છું.
ગટુ
અને પાવરો હોય તો લેતા આવજે
હા,
તો જ તો
બા.
હા,
મોમા ઘેર.
મોમા ઘેર જે આ તો આજ જ દેખો ને તું તો
ઓવા, અઠવાડિયો મોમા ઘેર હતો.
નેહા નતું જવાનું, જવાતું હશે મોમા ઘેર. મોમા શું આલ્યું?
લુગડા લઈ લે, શિવરા મૂક્યા,
લાયક નહીં લુગડો તૈયાર લાવી દેવાનો, શિવરાવાનો ના હોય યાર.
તૈયાર આયા નહીં લાગતા.
એટલે ત્રણ જોડ તો પેન્ડિંગમાં મેલી છે, મારે લેવા જવાનું છે.
પણ લઈ આવો ને તાન.
એ લાયે હું મારે લાવવાની છે. હું એ પાહો ને બે જોડી મારા ધોતિયો શિવરાય છે તો એનો મારા બેનો હંગાત લાય પાહો.
હા લેતા આવજો, પણ નિહાળમાં બહુ ટાઈમ ના બગાડતા.
અરે ના બગાડું યાર, જઈને પાછો આવું જ છું, ત્યાં ચિંતા ના કરશો તમે. તમે પોકવાન કરો.
ઓહો, નકર દારૂ માથા આવ્યો પછી ચાલે બોધી રહેવું.
એ તો દારો તો દારાના ઘેર હેડ્યો, પણ તમે હા ને પેલા પોકો વેરા સાથી પાહો ને દારૂ હાથમી જશે.
હા જલ્દી આવજો બા ફટાફટ.
અરે ફાલે હેડો, અમે ને કરીએ. લે હેડ ગટવા.
હા ત્યાં ચૂંટા હેડ ફટાફટ બોધવાનું હો.
લે હેડો.
કેટલા વાગ્યા? લે બોધવાનું ચાલુ કર.
મન તો નહીં આવ્યું તો અમે શીખવાડો.
અરે આ તને તું તો જબરું કર્યું યાર.
મન નહીં કોદાળ બોધવા નહીં ગયો હું તો.
હા તો હું બોધું તું બોધજે તાન, પાછળ પાડી તો બહે ને.
હારું હેડો તાન. હવ હેડો તાન.
હા તને હેડ લે હેડ, હું નાખું હોય હેડ નાખું જા.
હાર લ્યો તાન.
આમ સેતો ઉપર પેલા જો.
હારું.
જો આ રીતના બોધવાની હો.
એ હાર.
લે ફટાફટ, આ જો એંડો દબાઈને જોજે પાહો.
એ હારું નાખું તાન.
ઓહો નાક બહર.
એ હાર તાન.
ફટકો રાખ ફટાફટ પાહો. જોને એમ ગહેરો થઈ ગયો એમ હેઠતો જ નહીં.
એ આ તો પહેલી વખત જ આવ્યો હું તો.
આ એંડા બહુ મોટા થઈ ગયા હો.
એ થઈ જ ગયા ને તાન.
અરે પેલો ગાભો તો પેલા છોકરા મેલવા રહ્યો તો શીખર કેટલા રહ્યો.
અરે ફોન બોન કરો ને એમને.
એટલે કરું ભાઈ, આટલી પારી તો પૂરી થવા દે.
હા તો જલ્દી કરો તાન, ત્રણ જણા તો નાખી દઈએ જલ્દી.
અને હવે માટી તો ચરાય પાહો.
આ ચરાઈએ તો ખરી.
ચો ચરાઈ હે બરાબર?
આ ચરાઈ ને તાન
એ રીતના ના ચરાય, જો આ રીતના ચરાય.
પાવરો મારવાનો.
આમ વધારે લે હોવ. શું કીધું?
એ હાર.
હેર ફટાફટ
એ હાર.
ફટકો રાખ ને.
આ બોધું તો ખરો.
જો મરે મરે હેડી હિમ.
એટલે ઈંડા બિંડા ચેવડા મોટા થઈ ગયા હો અમને તો.
એ તો મોટા તો થઈ ગયા હે ને તાન.
હેડતા પાડીએ બોધતા નહીં ફાવતું.
આ સોગલાઈએ જો ને આવડા મોટા એંડા થયા તાન તો બોધવાનું કે
આ જેના હોય તો તાંગ ના કહેવાય.
તાને શીખર.
જો હેડતા નહીં ફાવતું યાર, ધોતિયું બોત્યું ભરાઈ જાય મારતો.
આ એટલે આ તું કેમ આવું અવરું ને અવરું બોધી પણ?
હા હા ઓમ ફરું
કેમ અવરું ને અવરું બોધી? અરે એમ નહીં, આ રીતના હેડ ઓમ બોધા જો તો પારી હપેર આવે.
કેવી થાય એ તો બોધવાની.
ઓહો
સારું.
ખટકો રાખ જલ્દી ફટાફટ હેડ.
એ હાર તાન હેડો તાન.
લે આ તું કેમ અવરો ને અવરો બોધી પાહું?
મારા અવરો હાથ. હા
હા હેડ તા હોય તો નેક આવે તો બીજી પારી બતાવ હેડ તાન.
લેડો બતાવો.
હા હેડ.
હેડો.
અલે આ તું તો જબરું પેલી એ કરી છે.
હા અરે ફોન તો કરો પેલો.
હા કરું, શાંતિ તો રાખ,
હા કેટલા જ્યાં ફોન કરો જલ્દી.
ઊભો તો રે પણ.
હવે છોકરો મેલવા જ્યાં કોઈ એ તો.
ઓવા ને હાલમાં મૂકવા જવા નતા કહેતા.
અરે નંબર એ તો મને તો મળતો નહીં ખો.
એટલે હા તો ખા, ઘણા દાડે ભેગા થાય એટલે નંબર ચોય હાલ હાલ મળી જાય.
હા તો તાન શું કર્યું તાન?
ઊભો ફોન લગાવ્યો હો.
હાલ લગાવો.
એટલે આ ગાભુલાલ છે ને ફોન જ ઉપાડતા નહીં.
હલો.
હા એ ચેટલા રે ગાભુલાલ?
હા દશુભા, અરે આ ગોમમાં જતો પણ રિચાર્જ પતી ગયું હતું, પાછો રિચાર્જ કરાવવું ઉભો રહ્યો હું.
અલે આટલો બધો ટાઈમ, 11 વાગવા આવ્યા, જલ્દી આવો.
અરે ને હારામાં જતો પેલી બેનો કોક કહેતી હતી તે હારું પેલા ગટું મેલવા જતો ને તે થોડો એમાં ટાઈમ લાગી ગયો.
એવું હતું?
ચેરા બેરા બંધ થઈ ગયા.
એટલે બે ત્રણ બારીઓ નાખીએ, તમે આવો તો સારું રે.
તો પતાવી તો સારું હું પાહું.
અરે આવો ને યાર.
અરે તાપ માથા ચડીએ તમે પતાવી દે તો સારું હો કહું.
પતાય તો દઈશું, પણ તમે આવો તો સારું રહે.
હા તો હે ને, જો ટાઈમ મળે તો ઓટો મારું છું.
ના ના ગાભાજી, તમારે આબુ તો પડશે જ.
આબુ જ પડશે એવું છે?
ઓહો. ઓહો, આ વરસાદ માથે ચડ્યો હોય ને ઈંડા હુકાય હોય ને પોદળી નાખવાનો બેહો ભૂસે મરે.
તો પેલો ભાઈ ચો જો તાન?
એટલે આ એ તો નાટક કરવા વર્ગ્યો કે હું તો એ નહીં આવે તો હું એ જતો રહે.
નાટક કરે છે?
ઓહો.
તો આમ તો હંપીને હેડ્યા તા બે બે.
ના, તમારે આબુ તો પડશે જ યાર.
તો મન તો લાગ્યું તો આજ તો ચારા પતાઈને જ ઘેર આવશે.
એટલે એને તો કોઈ ઠેકોનો નહીં.
તમ જતો રહ્યો?
તાર પારી નાખતા આવડતું નહીં ને.
અરે શીખવાડવું પડે તો હું આવું જ છું, તો ચિંતા ના કરે, તમે બંધવાનું ચાલુ રાખો પા.
હાર, તમે આવજો ફટાફટ.
હું તો આવું પણ તમે ચાલુ રાખો, બે પાડીઓ વધારે બંધાય.
એ હાર. અરે એ તો બે પારીઓ નાખીને પાછો બે આવી ગયો.
એવું છે? તો તમે એકલા ચાલુ રાખો.
ઓહો. હાર, તો તમે આવો.
હા હેડ, હું મને આકરું જ છું હો.
એ હા.
ઘરે ઘરે ફોન કર કર ના કરતો.
એ હા.
એ સારું.
અને આ પેલા ગાભુલા લાવો તો ના હોય તો તું પોણી પોણી ભરી આય.
બાટલો ચો પડ્યો તાન ભાઈ?
એટલે આ પેલા છિદ્ર પડ્યો.
હા તાન, હું જઉં તાન.
હા.
હા, ખરા બપોર થઈ ગયો છે. મારા ગામમાં આવતા આવતા મોડું થઈ ગયું. દસુબા પહાડ રાખે તો સારું છે, પહા એમનો શેઠે કેવો છે. એટલે મારા હા ને જવું તો છે, પણ સારું હે ને ખેતરમાં તો આવી ગયો હું, પણ આ દસુબા કહે તો ખરા. હું પેલા મેલતા મેલતા મારે ખાસું મોડું થઈ ગયું છે પાહું. અને પાહું મારે તો જઈને ચારા બંધવાના છે ને. હા, પાહું 10 દાડા ઘેર હતો તે પાહું કેવરાયું છે એમને, પાહું જવું તો પડે, નકર પાહા ખોટું લાગી જાય. ઓહો, એટલે ફાન જવું ને ચારા બંધાણ હોજી આલે ને તો પેલાના મારા લુગડો શિવરાવા મેલ્યા ને તો પેલા ગટુનો અને મારો અને બધા ભેગો કરીને લાવું અને પાહું ચાલુ ને ચાલુ જ રહું છે. ઓહો, પાહું અને મારા જવું પડશે ફટાફટ. ઓહો, લે હાલો. ઈંડા તો આમ લીલા સમ જેવા થયા છે, પણ દસુબા શું કરે કોઈ ખબર પડતી નહીં. લે દસુબા, શું કરો હો બા?
હા. અરે આ ચારા બધું.
ચારા ચોકન બંધો, તમે તો ઊભા રહ્યા હો.
અરે આ પેલ બાજુ બે પારીઓ નાખીને આવ્યો.
અને તમારા ઈંડા છે કે કના? હા,
આ તો પેલા સોગલાઈને આપણા બોધવા રાખ્યું હો.
આપણે પેલો સોગલે ના છે.
ઓહો.
ઓહો, તમે પેલા ના કેવો તો હવારમાં ડાયરેક્ટ હોય આવે, મારો ભાઈબંધ છે.
એવું હે?
ઓહો યાર, અને ઈંડા તો સરસ છે લે.
હો. એના તો હારા ત્યાં પણ બહુ લેટ બોધવા આલ્યું.
હા, હવે પાણીનું ઓરવાન આવી ગયું છે અને પાર્યો ફટાફટ બંધી દે તો સારું, ન કહો ને પાહુ આમ વિકાસ ના કરે.
ઓહો. ઓહો, તો હેડો આપણે બોધ દઈએ થોડું જે બંધાય.
આમાં ખરા બપોર ચર્યો છે સર.
પણ યાર બે ત્રણ પાડીઓ તો નાખવી પડશે ને, આ પાવરો પડ્યો.
હા તે લે ને થોડું થોડું નાશે તો ખરા પહા, એમને એવું લાગે નહીં.
હા,
હું એ પાહો 10,000 અહીં ઘેર હતો.
એવું હતું.
ઓહો
હા, તો પેલા ચુંધર પોણી ભરીને પોણી ભરવા મોકલે તો આવશે તો સુધી આપણે નાખીએ.
ઓહો, તે ફટાફટ નાખો પહા. ઓહો હા,
હા, એ હા, હેડો.
ફટાફટ બંધો, ખરા બપોર ચડ્યો છો.
હા, બોધ્યો ખટકો રાખજો.
ના પહા હા ને પારી થોડી મજબૂત બનજો.
હા, આ આમથી કેટલી મજબૂત બધું.
આ તો હા ને શેઢાના જોડી છે એટલે હા ને ફટાફટ તમે હા ને આમ થોડી આમ જાડી બનજો, એટલે પાણી ફાટી ના જાય.
એ હા, એ હા, તમે નાખો છો ફટાફટ, થોડું ચરાવજો માટે એને
ના દસુબા પહા વાયકન નેક આવશે,
ખટકો રાખજો. હા, ઓય તો નેક આવે, આ બરાબર પાડી છે પણ.
પારી રવા દો, નેકનું કરો.
એટલે અત્યારે નેક નહીં નાખી, અત્યારે પાડી નાખો ને.
પણ પોની નેકમાં આવશે, આ તો ચાલુ થાય.
અરે તો હેડો તાર નેકનું કરીએ.
હા તો નેકનું કરો, નકર પેલો મારો ભાઈબંધ આવતો હશે.
હા, ખટકો રાખો, હેડો તાર.
અయ్યા તારી શીખર ડાયો તો દેખાતા જ નહીં. આયા કે નહીં આયા? હં, પેલા ખૂણામાં કોક દેખાય તો છે, ઓટો મારી આવે દે એકને વાળું શકર નહીં એવા કોક દેખાય તો છે. કાલનું કઈ રાખ્યું તું કે સવારે વહેલા આવી જઈશું અને હજુ તો દેખાતા નહીં. શીખર શું કરે છે? આ મારે વરસાદ આવી જાય ને તો બધું બગડી જશે. ચીકુરું નાખવાનું હ, લસકો ને બસકો બધું. ઘેર તો બેહો પૂછે મને. હ ને અરે શીખર કેટલા રહ્યા, આયા પણ નહીં. ઓ દસુભા, આવી તો ગયા છે.
હા, શું છે બોલો?
કેટલું બન્યું?
હા, નેક નાખવાનું ચાલુ કર્યું.
આ મજા આવે યાર.
અરે ચના આયા. હા,
એ યાર તો તાર નેટ કેમ નાખો?
એટલે પેલા નેક નાખી દઈએ ને.
હા,
ઓહો,
તો ચાંદના આયા તું બેહી રહેતા,
અરે બેહી નહીં રહ્યા.
પૈસા આલવાના નહીં યાર અમાર કોઈ. હા,
હા, ચાલુ તો કર્યું.
એવું પણ તમે આ 11 વાગ્યા 11
આ ગાભુ થોડો લેટ આવ્યો
પણ ગાભું આપણે તો કીધું તું યાર.
એટલે હું બોલાલા, પેલા ચૂંટાનું ઠેકોન નતું એટલે.
એ યાર ગાભુ માર ભાઈ બન હ ને કે હું એને પહેલા જ ના કહી દેવો તો આપણે ચારા બોધવાના, પણ ભાઈ બન ને હું કોમ નહીં બતાવતો યાર.
ઓ ચોગલે
અરે કેવું તો પણ
હા ભાઈ બન, બસ શાંતિ.
કેવું છે?
તું તો અહીં ભૂલો પડ્યો
અરે હું યાર હા ને ઘેર 10,000 અહીં ઘેર હતો, તે 10 ઉપર રસ્તા મળે તો કહું તા મુએ હતા હા ને 10,000 ઘેર છું, તે હું કહું મને લઈ લ્યો.
એવું હતું તો ભાઈ તને આવું પેલા ના કહેવાય કે મારે ઘેર જ બેસી રહેવું તો તને કહેવાય યાર.
પણ મને નથી ખબર કે તમારા એંડા ને કે વેરા સતી આવી જવો.
આપણા ખેજૂર એંડી બેંડી કેવી છે ને,
ના એન્ડીમ તો કોઈ ખોમી નહીં, સરસ થઈ છે.
ખેતી તો આપણે જબરજસ્ત કરીએ પણ મજૂર મળતો નહીં.
ફટાફટ તમે હે ને ચારા બંધાઈ દો અને હા ને પોણી વરાઈ દો.
હા કે આમાં તો મને વિશ્વાસ આવી ગયો તું છે ને એટલે જોડે રહીને બધું ખટકો રાખીને પટાવરાઈ દે.
અરે ના કે ઉપર હું જોડી રહે ને તમારો પાડ્યો માર્યો સરસ ઓન હે પોણી તમે પાહો ટાઈમે વરાઈ દેજો.
પાણી તો આપણે વરાઈ દઈશું, બોર ઘરનો જ છે, નવરોજ પર રહે, બરાબર?
હા, તમે તો મોડું કર્યું આટલું બધું.
હા,
એ મોડું થયું, મારા ગામમાં થોડું કોમ હતું એટલે. પણ તમે કહેતા 6 વાગે, અમે વિશ્વાસ હતો તો આવી જ ગયા છે. હં,
એટલે અમને જમીન વધારે છે એટલે અમને મોડું એ થઈ જાય, એવું ના હોય કે આ જ ખેતરમાં ધ્યાન રાખો.
તાણે
અને તમે તો ચા કે પાણી કશું લાયા જ નહીં.
કે ચા પાણી તો હેડો ને ઘેર કરાવી દઈશું યાર, મોડું થયું, બીજા ખેતરમાં બારોબાર આવ્યો એટલે.
એવું?
હં
હા, તો અમે આટલી નેક નાખી દઈએ.
ના ના, વાંધો નહીં.
હું પણ તમે બહુ લેટ કરી, ચાંદ પાર મિલશે યાર.
ઓહો, એ તો પાર આવી જાય હજુ તો.
યાર વરસાદ અંધારા મને એની ચિંતા, હા, બીજું કોઈ નહીં ને, એંડા મોટા મોટા થઈ ગયા. હા, એ તને કહું
વરસાદ આવે તો હે ને સોગલે હારું પાહું.
સારું લે, પણ બોચ્ચા ના ફાવે યાર, અમે અત્યાર સુધી શેતી જ કરી હ.
હા, એ વાત સાચી તારી કહો ને, આમ બધું ને ફીટ ફીટ થઈ જાય પાહું.
પણ અમે હું કે નહીં થતી એટલે દાડિયા કરવા પડે.
ના ના, વાંધો નહીં, હું જોડી રહીને કરાવી દે, તું ચિંતા ના કરે.
એ નહીં યાર, પારી બારી તમે કમ્પ્લીટ બોધો ને.
હા હા, જોઈ લ્યો.
ઓહો, ને કે મારે તો ને તે પોણી ને તે આખું આવે, તમને કહું.
હા, અમે મને ખબર છે.
ઓહો, મારે એક જ બોરનું પોણી આવશે ને, આખું આવશે.
હા, અને હું શું કહું છોકલે, આ તો અમને ખબર છે, આપણે વચ્ચે પાહું ન તો બોલતો.
હા, ઓહો
આ તો કોમ નહીં મળતું ને એટલા આવ્યો છે, નકર ના આવે પાહો.
એટલે તમે બે હું વાતો કરો હો.
એ યાર, ખટકો રાખજો એમ કહીએ છીએ.
એટલે ગાભુલા આપણો ખટકો રાખો ને.
હા હા, ફટાફટ બંધવાનું કર.
હવ તમે બોધો અને હું કહું
હા,
હા,
રવા જેવું તો રવા દો, કાલ વેરા હતના આવી જજો.
એટલે ઓ પાહો હન તાપ માથા ચડ્યો છે દહુબા તમે વળી.
તાપ ચડી ગયો છે એટલે વેરા હતના કાલ આવી જજો. હમ
અલ્યા તમે તો શું કરો હો?
હો, રવા દો વેરા હતના. આજે તમે આયા પણ બહુ લેટ પડે યાર.
ઓહો,
હમ કાલે વેરા હતા આવી જજો, બરાબર ને?
હા, કાન હેડો તાન.
પછી હું તો દાઢીઓ બદલી નાખે તમને કહું.
હા.
અરે ના બદલા, અમે સીએ ના પતાઈ દેશું હે હેમ કેમ.
હં, પણ વેરા હતા આવજો.
હવ.